મારો રસ્તો રોકી ઊભા અંગૂઠાના દ્રોણ, કોઈ ગરીબના સપના ઉપર પાણી રેડે કોણ? કવિ હરદ્વાર ગોસ્વામીની આ બે પંક્તિઓ ખૂબ જ સૂચક છે. દ્રોણાચાર્ય તો એક પૌરાણિક પાત્ર છે, પણ આજના જમાનામાં પણ દ્રોણાચાર્યો જીવે છે. તો ગરીબના સપનાને રોડી રાખવાનું કામ અત્યારે પણ થઈ રહ્યું છે. GPSC દ્વારા કરવામાં આવેલા જે ઇન્ટરવ્યૂ છે અને એમાં જે માર્ક્સ આપે છે, માર્ક્સ જોતા ઘણી વખતે આપણને કવિની આ જે પંક્તિઓ છે એ પંક્તિઓ યાદ આવે છે. ઇન્ટરવ્યૂમાં કેવા ખેલ થાય છે એના બે ત્રણ વિડીયો મેં અગાઉ મૂક્યા છે. લેખિત પરીક્ષાનો જાણે કે છેદ જ ઉડાડી દેવામાં આવે છે. લેખિતમાં ખૂબ સારી એવી મહેનત કરી હોય અને ઇન્ટરવ્યૂમાં વિદ્યાર્થી ફેલ થઈ જાય. વર્ષોની મહેનત, બે ત્રણ વર્ષની સખત મહેનતને પરિણામે વિદ્યાર્થી જે મેઇન પરીક્ષા છે એ પાસ કરીને ઇન્ટરવ્યૂના સ્ટેજ સુધી પહોંચે છે અને ઇન્ટરવ્યૂમાં એનો ખેલ થઈ જાય છે. નમસ્કાર મિત્રો, હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં ઇન્ટરવ્યૂમાં લેખિત પરીક્ષાનો કઈ રીતે છેદ ઉડાડી દેવામાં આવે છે તે અને ઇન્ટરવ્યૂનું જે વેઇટેજ છે એ વેઇટેજ એટલું બધું વધારે છે કે આખું પરિણામ છે પરિણામને એ પલટાવી શકે છે. જે વિદ્યાર્થી પાસ થવાની આશા લઈને એકથી દસમાં આવે છે કે પહેલા નંબરે લેખિતમાં પાસ થયો છે, એવા વિદ્યાર્થી પર ઇન્ટરવ્યૂ પછી એનું નામ પાસમાં આવશે કે કેમ એ શંકાનો સવાલ ઊભો થાય છે. તો આજનો આ જે વિડીયો છે એ વિડીયોમાં આપણે કે જે ઇન્ટરવ્યૂનું જે ભારાંક છે એ કોને ભારે, એ કોને ભારરૂપ નીવડે છે એની વિગતો આપણે જોઈશું. જોઈએ વિગતો. હા, મારો રસ્તો રોકી ઊભા અંગૂઠોના દ્રોણ, કોઈ ગરીબના સપના ઉપર પાણી રેડે કોણ? હરદ્વાર ગોસ્વામીની આ પંક્તિઓ ખૂબ જ સૂચક છે. જે વિગતો. હા, હવે ગુજરાત સરકારમાં જે ભરતી થાય છે એમાં બે પ્રકારના ઇન્ટરવ્યૂ છે. એ GPSC વન ટુમાં એનું જે વેઇટેજ છે ઇન્ટરવ્યૂનું એ દસ ટકા છે. હવે વધારીને એને બાર ટકા કરે છે. લેખિત પરીક્ષા અગાઉ નવસો ગુણ અને સો ગુણનું ઇન્ટરવ્યૂ હતું. હવે પછી જે લેનાર જે GPSC ની પરીક્ષા છે એ પરીક્ષામાં લેખિત ગુણ બારસો પચાસ અને ઇન્ટરવ્યૂના ગુણ એકસો ને પચાસ કર્યા છે. એટલે આ એક પ્રકારનો ઇન્ટરવ્યૂ છે જે GPSC વર્ગ એક બે માટે લેવામાં આવે છે. બીજા પ્રકારનું જે ઇન્ટરવ્યૂ છે એમાં ટેકનિકલ અને અન્ય કોલેજોના જે અધ્યાપકોની જે ભરતી છે તે, તેમજ એમાં જે અન્ય કેટલીક સીધી ભરતી થાય છે તે, એમાં ઇન્ટરવ્યૂ આ પ્રકારે છે. એમાં ત્રણસો ગુણની લેખિત પરીક્ષા લેવામાં આવે છે અને આ લેખિત પરીક્ષામાં જે ઉમેદવારના જે ગુણ આવે છે એને છ વડે ભાગવાના અને ત્યારબાદ ઇન્ટરવ્યૂના સો ગુણ અને જે સો ગુણ ઇન્ટરવ્યૂમાંથી આવ્યા એને બે વડે ભાગવામાં આવે છે અને એ રીતે એનું મેરિટ છે એ નક્કી થાય છે. હું તમને ઉદાહરણ સાથે સમજાવું. ધારો કે કોઈ વિદ્યાર્થીને લેખિતમાં ત્રણસોમાંથી એકસો ને એંસી ગુણ આવ્યા, એને તમે છ વડે ભાગો એટલે એના ત્રીસ થાય અને ઇન્ટરવ્યૂમાં એને સોમાંથી ચાલીસ ગુણ આપ્યા તો ચાલીસને બે વડે ભાગો એટલે એ કેટલા થશે? વીસ થશે. એટલે લેખિતના ત્રીસ અને ઇન્ટરવ્યૂના વીસ એમ મળીને એનું મેરિટ છે એ પચાસનું થશે. એટલે આ રીતના એમને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ આપવામાં આવે છે. ત્રણસો માર્ક્સનું જે લેખિત એને છ ભાગીને આપવાના અને જે ઇન્ટરવ્યૂ છે એ સો માર્ક્સનું અને એમાં જે માર્ક્સ આવે એને બે વડે ભાગીને આપવાના. હા, હવે અન્ય રાજ્યોમાં જે કોલેજોમાં જે ભરતી થાય છે, ટેકનિકલ કોલેજોમાં જે આસિસ્ટન્ટ પ્રોફેસરની જે ભરતી થાય છે એમાં વેઇટેજ કેટલું છે એના વિશે જોઈએ. ઉત્તર પ્રદેશ ઉચ્ચતર શિક્ષણ સેવા આયોગમાં આ જે મેરિટ છે, સોરી વેટેજ છે ઇન્ટરવ્યૂનું એ તેર પોઈન્ટ જીરો ચાર ટકા જેટલું છે.
તામિલનાડુમાં આ વેટેજ તેર પોઈન્ટ જીરો ચાર ટકાનું છે. મધ્યપ્રદેશમાં આ જે વેટેજ છે એ વેટેજ અગિયાર પોઈન્ટ અગિયાર ટકાનું છે. રાજસ્થાનમાં આ વેટેજ છે એ બાર ટકાનું છે અને ગુજરાતમાં સૌથી વધુ એ વેટેજ છે એ પચાસ ટકાનું છે. એટલે અહીંયા વિદ્યાર્થીઓ સાથે ઇન્ટરવ્યૂમાં ખેલ થઈ જતો હોય છે. એટલે આ જે ઇન્ટરવ્યૂનું જે ભારાંક છે એ મોટાભાગના વિદ્યાર્થીઓને ભારે પડે છે. લેખિતમાં ખૂબ જ સારા માર્ક્સ લાવનાર વિદ્યાર્થી, લેખિતમાં ખૂબ જ સારા જે માર્ક્સ લાવનાર જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીને જો ઇન્ટરવ્યૂમાં ઓછા માર્ક્સ આપવામાં આવે તો એ નાપાસ થાય, અને લેખિતમાં ઓછા માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને ઇન્ટરવ્યૂમાં ખૂબ સારા એવા માર્ક્સ આપવામાં આવે તો વિદ્યાર્થી છે એ પાસ થઈ જાય. અને મિત્રો, કોલેજમાં જેને ભણાવવાનું છે એવા ઉમેદવાર પાસે કન્ટેન્ટ એ સૌથી મહત્ત્વની બાબત છે. મેં કોલેજમાં બત્રીસ વર્ષ સુધી ભણાવે છે અને જો અધ્યાપકમાં સારું કન્ટેન્ટ હોય તો વિદ્યાર્થી ક્લાસમાં સારો રિસ્પોન્સ આપે છે. એટલે લેખિત એ અગત્યનું છે, પણ તમે લેખિત કરતાં જો તમે અહીંયા ઇન્ટરવ્યૂનો જો વેટેજ વધારી દેશો તો વિદ્યાર્થીઓને સો ટકા એમાં અન્યાય થશે. અને આ અંગે વિદ્યાર્થીઓએ અવારનવાર જીપીએસસીના અધ્યક્ષને રજૂઆત પણ કરી છે. અને જ્યારે એમણે પ્રશ્ન પૂછવા માટે જે સોરી જે પરીક્ષાની ભૂલ માટે અરજી માટેની સો રૂપિયા ફી રાખી, તો એના પ્રત્યુત્તરમાં એમણે એવું જવાબ આપ્યો છે કે ફલાણા રાજ્યમાં અઢીસો રૂપિયા છે, આ રાજ્યમાં સાડા ત્રણસો રૂપિયા છે, અમે તો સો રૂપિયા જ ફી રાખી છે. તો પછી આ બીજા રાજ્યોમાં આટલું જે વેટેજ છે એ વેટેજને તમે કેમ લક્ષમાં લેતા નથી? તો એમની પાસે કોઈ જવાબ નથી. જોઈએ વિગતો. હવે એક બીજી જે બાબત છે કે આ જે પચાસ ટકા વેટેજના પરિણામે વિદ્યાર્થીને કેવો અન્યાય થાય છે એનું આ ઉદાહરણ છે. ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવેલ ઔદ્યોગિક સુરક્ષા સુરક્ષા અને સ્વાસ્થ્ય અધિકારી વર્ગ બેનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું. હવે આ જે રિઝલ્ટ છે એ રિઝલ્ટમાં બે વિદ્યાર્થીઓ રિઝલ્ટમાં બે વિદ્યાર્થીઓ જે લેખિતમાં નંબર વન આવ્યા, એમનું લેખિતમાં મેરિટ ચોત્રીસ પોઈન્ટ છોતેર.
અને એને છ ભાગો એટલે બસો આઠ. આ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓના માર્ક્સ ત્રણસોમાંથી બસો આઠ માર્ક્સ આવ્યા, પણ એમને ઇન્ટરવ્યૂમાં સત્તર પોઈન્ટ પાંચ માર્ક્સ આપવામાં આવે એટલે પાંત્રીસના અડધા. એટલે આ બંને વિદ્યાર્થી છે એ નાપાસ થયા. બાવન પોઈન્ટ છવ્વીસ એમનું મેરિટ થયું, જ્યારે જનરલ કટઓફે પંચાવન પોઈન્ટ બાણું એ અટક્યું. બે જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ આ અન્યાયી જે ઇન્ટરવ્યૂનું જે વેઇટેજ છે અથવા તેમને જે અન્યાય કરવામાં આવ્યો એના લીધે આ વિદ્યાર્થીઓ છે એમાં નાપાસ થયા, રાઈટ? જે એના પછીનો મુદ્દો. હા, બીજું કે લેખિત મેરિટમાં જે છસો ને નવમા નંબરે આવનાર જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીને ઇન્ટરવ્યૂમાં કેટલા હાઈએસ્ટ બાણું માર્ક્સ આપે. અહીંયા તમે જે વિદ્યાર્થી છે જે ફર્સ્ટ નંબરે લેખિતમાં આવે છે એને માત્ર સત્તર પોઈન્ટ પાંચ એટલે કે પાંત્રીસ માર્ક્સ આપ્યા, જ્યારે અહીંયા છસો ને નવમા નંબરે જે આવેલ વિદ્યાર્થી છે એને મેરિટમાં સૌથી વધુ બાણું માર્ક્સ આપીને એને તમે ક્લાસ વનની કેટેગરીમાં મૂક્યો. આંધળો વ્યક્તિ પણ અહીંયા શંકા કરે કે અહીંયા કંઈક ને કંઈક સેટિંગ તો થયું લાગે છે, રાઈટ? અને બીજી વસ્તુ એ છે કે આ વિદ્યાર્થી ઉપર અગાઉ તો પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, છતાં એવા વિદ્યાર્થીને જે મેરિટમાં છસો ને નવમા ક્રમાંકે આવે છે એવા વિદ્યાર્થીને માત્ર પાસ કરે એટલે નહીં, પણ એટલું બધું ઊંચું મેરિટ આપ્યું કે એનું સિલેક્શન ક્લાસ વનમાં થયું, રાઈટ? એટલે આ બાબતો અહીંયા આપણને જોવા મળે છે. બીજી બાબત એ જીપીએસસીનું જે ઇન્ટરવ્યૂ સોરી એનું જે રિઝલ્ટ આવ્યું ઓગણીસ ત્રણ બે હજાર પચીસમાં, એમાં અગિયારમા નંબરે પાસ ના થનાર જે વિદ્યાર્થી છે એને ઇન્ટરવ્યૂમાં માત્ર વીસ ગુણ આપે, ઇન્ટરવ્યૂમાં માત્ર વીસ ગુણ આપ્યા અને આ જ વિદ્યાર્થીએ પછી જીપીએસસીની પરીક્ષા છે એ પાસ કરી. એવા તો મિત્રો બીજા ત્રણ વિદ્યાર્થીઓ છે કે જે જીપીએસસીની પરીક્ષામાં ઇન્ટરવ્યૂના કારણે નાપાસ થયા અને યુપીએસસીની પરીક્ષામાં પાસ થયા. સ્વાભાવિક રીતે જ આપણને ઇન્ટરવ્યૂની જે પારદર્શિતા છે એના ઉપર અહીંયા સવાલ ઊભા થાય છે. હા, હવે આ જે મુદ્દા જોઈએ એના પછી જે મહત્વનો સવાલ આપને સમક્ષ ઊભો થાય છે તે કે ઇન્ટરવ્યૂની પારદર્શિતા સામે સવાલો ઊભા થયા છે ત્યારે અને ઇન્ટરવ્યૂને વેટેજ ઘટાડવાની માંગ ઉઠી છે. સોશિયલ મીડિયામાં તો ઘણા બધા લોકો કહેશે કે આવી અન્યાયી ઇન્ટરવ્યૂ પ્રથા જ ન હોવી જોઈએ.
ઇન્ટરવ્યૂના માર્ક્સ ઘટાડવા જોઈએ. સો છે તો કેટલાક તો કહ્યું કે પંદર જ રાખવા જોઈએ, કેટલાક કહે છે પચીસ રાખવા જોઈએ. એટલે આ ઘટાડવાનો જ્યારે સૂર ઊભો થયો છે, માર્ગ ઊભો થયો છે, ત્યારે એવા જ સમયે તમે સોના દોઢસો કરો છો તો તમારી મનસા ઉપર મને સો ટકા શંકા ઊભી થાય છે. સો માર્ક્સના આટલા ઇન્ટરવ્યૂના જે વેટેજ છે એમાં જો તમે આટલો મોટો ખેલ કરતા હો તો દોઢસો માર્ક્સમાં તમે શું કરી શકશો? તમે સીધું સાદું ગણિતની તિરાશી મૂકો કે તમે સોમાંથી કોઈને બાણું માર્ક આપી શકતા હો તો દોઢસોમાંથી કેટલે સુધી તમે પહોંચાડશો વિદ્યાર્થીને? ઇન્ટરવ્યૂની પારદર્શિતા જ્યારે સવાલ ઊભા થયા છે તો એના સમાધાનનો ભાગરૂપે છે કે ઇન્ટરવ્યૂનું વેટેજ ઘટાડવામાં આવે, નહીં કે એને વધારવામાં આવે. અને તમે તો એનો વેટેજ વધારી દીધું, શા માટે? આ તમારી જે પારદર્શિતાનો જે અભાવ છે એ અહીંયા દર્શાવે છે. તમારા જે મલિન ઈરાદા છે એ મલિન ઈરાદા અહીંયા આપણને દેખાઈ આવે છે. જે માગ છે ત્યાં ઘટાડો અને પાછા તમે તો વધારી જાઓ છો. બીજું, ઇન્ટરવ્યૂના જે પચાસ ટકા બારાંકમાં ઘટાડો કેમ નહીં? આપણે જોયું કે ફર્સ્ટ નંબરે આવનાર બે વિદ્યાર્થીઓ આ જે પ્રકારની જે સિસ્ટમ છે એના લીધે એ નાપાસ થાય છે. એટલે પચાસ ટકાનું જે ભારાંક છે એ પણ ઘટાડવો જોઈએ. જો બીજા રાજ્યોમાં મેક્સિમમ તેર પોઈન્ટ અઠ્ઠાવન ટકા છે તો ગુજરાતમાં શા માટે પચાસ ટકા? રાઈટ? એટલે આ જે બાબતો છે એ ધ્યાનમાં લેવાની બાબતો છે. મિત્રો, જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં જે અનિયમિતતા છે એ અંગેના મારા ત્રણ વિડીયો અગાઉ મૂક્યા છે, યુટ્યુબ ચેનલ ઉપર ઉપલબ્ધ છે, એને તમે જોઈ લેશો અને શેર કરશો. વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C B C Rathod current affairs અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવેલો હોય તો એને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.